ખાવાથી શું થાય છે ખબર છે? હાડકામાં મજબૂતાઈ આવે, ફ્રેક્ચર નો આવે તમારા શરીરમાં કોઈ દિવસ મહેમાન.
રામસ, પાયલવા અને ભાઈ ફેમિલી પાપલેટ. અને અત્યારે છે ને આપણે ડુંગળી કટિંગ કરવાનું કામ ચાલુ છે. આપણે લીલ ભાણા માપવા મીડ્યા છે. એમ પણ મસ્ત મજાનું આપણે જોવા મળી ગયું ભાઈ, કઈ ઘટે નહીં એમ. હેલો ફેમિલી, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ભાઈ ફેમિલી, આજમાં છે ને આપણે આવી જશે આપણી બોટમાં, લવજીભાઈની બોટમાં આવી ગયા છે ને આપણે છે ને બનાવવાનું છે ભાઈ ઝીંગાનું શાક. અને ઝીંગા બોલે તો મોટા હોંડિયા. તો કઈ રીતના હોંડિયા છે હું તમને બતાવી. અને અત્યારે છે ને ભાઈ બહુ ભૂખ લાગી છે, તો અમારા બુદ્ધાભાઈ અને અમારા પુરજીભાઈ શું ખાય હું તમને બતાવું. ભાઈ આમ જો, શું ખાવ?
એવું છે.
દાબેલા છે.
હા, તો વાંધો નહીં, હાલો પેલા અમારે બરાબર ભાગી નાખો પછી ઓલા તમારે લેવાની કે રાખી તમારે?
આમ જો ભાઈ, આખી કોથળી ભરી લીધી. આ બે થી સાફ કરી ગયા ભાઈ, એટલી ભૂખ લાગી ગઈ. અને આપણે બનાવવાનું છે ઝીંગાનું શાક. તો કઈ રીતના ભાઈ રેસીપી અમે બનાવી દરિયાની અંદર તમને બતાવી, તો વિડીયો માટે સુધી રહેજો. અને ચેનલમાં પહેલી વખત આવે તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો, મજા આવશે તમને વીડિયો જોવાની. હોંડિયા અત્યારે આવી જશે. તો આપણે છે ને તો ક્યાં હોંડિયા, આમ જો આ રીતના એક હોંડિયા ફેમિલી મસ્ત છે. જુઓ છે કે ભાઈ કંઈ ઘટે નહીં એવા. તો આપણે છે ને પહેલાં તપેલીમાં પાણી લઈ લીધું છે, તો એક પાણી આપણે ધોવાના છે. અને આ છે ને ફેમિલી, આપણે તો ઝીંગા કહેતા, પણ આ છે ને ઝીંગા નથી, ટાઈની હોંડિયા છે. જો કેમ પણ ભાઈ સાહેબ. તો પેલા આપણે બધા ઝીંગા ધોઈ નાખીએ, બોલે તો ટાઈની હોંડિયા, કઈ ઘટે નહીં એમ. તો જો આપણે છે ને હોંડિયા ધોઈ નાખ્યા છે અને હવે આપણે છે ને ખૂટવાના છે. તો કઈ રીતે ખૂટે હું તમને બતાવું. તો આમ જો આવી રીતના આપણે ખૂટવાના છે. આ રીતનું એક ખૂટાઈ ગયું, તપેલીમાં નાખતા રહી અને જો બીજું ખૂટવા માંડ્યા. તો આ રીતે છે ને આપણે બધા હોંડિયાને ખૂટવાના છે અને પાછા તપેલીમાં એડ કરતા જવાના છે. તો આ બધા હોંડિયા ફેમિલી આપણે આ રીતે કરવાના છે. અને તમને એમ થતું કે આવા હોંડિયા કેમ, પણ આ છે ને પેટીના હોંડિયા છે ભાઈ. અને આ પીળા કેમ દેખાય ખબર છે? આ છે ટાઈની હોંડિયા. જો ટાઈની છે ને એટલે પીળા કહેવાય. અને ફેમિલી અહીંની છે ને નજારાની વાત કરીએ તો અહીંનો નજારો છે ને ખૂબસૂરત છે. આમ તો કેટલો મસ્ત નજારો છે. અને અહીંયા છે ને ફેમિલી ખોડિયાર માનું મંદિર છે. અને જો પાણી ભાઈ અત્યારે ખાલી થાય છે અને અત્યારે જ આવીએ છીએ આપણે ભાઈ લંગર ઉપર. આમ તો સનસેટ આથમમાં જાય છે, મસ્ત મજાનું, કઈ ઘટે નહીં એમ. અને જો આપણે સોંડિયા તો રિપેર કરી નાખ્યા છે અને અત્યારે છે ને આપણે ડુંગળી કટિંગ કરવાનું કામ ચાલુ છે. આપણે લીલી હળદર, લીલા મરચાં તો કટિંગ કરી નાખ્યું છે. તો ચાલો આપણે પહેલાં કટિંગ કરી દઈએ અને પછી બનાવી ભાઈ રેસીપી. તો ફેમિલી આપણે ચૂલો જેગવીને તપેલું મેકી દીધું ને પછી નામી દીધું આપણે ભાઈ તેલ. તો ભાઈ તેલ નામી દીધું છે.
અને હવે નાખવાનો છે આપણે જો આ બધો મસાલો ભાઈ. અને જોવો ફેમિલી, શાક તમે જોવો કેટલી સ્પીડમાં પાકે હાલ.
તેલ પૂરતી ગયું નાખો.
કેમ પણ. હાલમાં છે ને મારા પપ્પા શાક બનાવે આમ તો. અને અમારા કુરજીભાઈ છે ને મીઠું ને એવું બધું નાખે, નિમક ને એવું.
મીઠું નાખવું તો.
જો ઝીંગા જો કેમ પણ. ચાલો ફેમિલી, આપણે મસાલો પકવી નાખીએ. અમારા બુધાભાઈ શું કામ કરો બુધાભાઈ?
આ ખાંડ ને પર સફાઈ કરું.
સફાઈ કરે ભાઈ. આમ જો વાસણ ને એવું બધું ધોઈ રહ્યા છે. જો આપણે હળદર ને નાખીને તોય પીળો કલર પકડી જાય, કેમ કે આપણે લીલી હળદર નાખી ને ભાઈ એટલે.
લીલી હળદર ખાવાથી શું થાય છે ખબર છે? હાડકામાં મજબૂતાઈ આવે, ફ્રેક્ચર નો આવે તમારા શરીરમાં કોઈ દિવસ મહેમાન.
જો ભાઈ, મસ્ત મજાનું ગ્રેવી પકાવી નાખી આપણે. તો હવે છે ને નાખવાનું છે આપણે ભાઈ મરચું.
ચટણી.
જો કેમ પણ.
અહીંયા તો માતાજીનું મંદિર છે ભાઈ, ખોડિયારમાંનું ગરબા વાળી ખોડિયાર કહેવાય.
અને અહીંયા જો દેખાય તમને માથે છે ને મંદિર છે.
એના ભોલે બાપુ સેવા કરે, મીંદડા પેલા ચાર ને કૂતરા બેન ને એને હવા કરી હતી. 10 કિલા તો ઓલા બનાવ્યા હતા લાડવા, મીંદડીની હવા.
ચાલો ભાઈ, આપણે છે ને શાક પકવી નાખ્યું. તો ભાઈ હવે છે ને નાખી દઈએ આપણે સોંઢિયા. જો ગ્રેવી તો પાકી ગઈ છે. જો ભાઈ મસ્ત મજાના નાખી દીધા ઝીંગા. હવે છે ને હલાવી નાખીએ ભાઈ.
આવી રીતનું નાખો ને તો છે ને તમને બરફ ન પકડે, તમારા શરીરમાં બરફ હોય ને કપાઈ જાય, તેલમાં પકાવવા પડે. બરફનો પાહ નીકળી જાય આમાંથી, બરફનો પાહ.
અને હવે નાખવાની છે ભાઈ આપણે હળદર. જો મરચું નાખ્યા પછી ભાઈ હળદર નાખી કે તો સારું પડે, તળિયે સોટે નહીં ભાઈ.
તો કેમ તળિયે ચોટે.
તો હવે નાખી દઈએ આપણે ફેમિલી પાણી. જો
લેતા હો તો પાણી થોડું.
કુરજીભાઈ પાણી અંબાવો. તો જો ભાઈ આપણે પાણી નામી દઈએ. અને હવે છે ને શાકને પાકવા દઈએ આપણે. કેમ પણ
બે ચમચા કરો નાખો.
કાંઈ ઘટે નહીં ભાઈ, તોય પાકી જાય. નહીં પાકી દે કુરજીભાઈ? પાકી જાય. અમારા બુધાભાઈ આમ જો દુકાન ખોલી ભાઈ,
મસાલા બનાવવાના.
મસાલા ભાઈ ફાકી બાકી એવું બધું હોય ને આમ જો તમાકુ પડો કેમ પણ જો પાર્સલ બાર્સલ હે શાક પકાવી નાખીએ આપણે. તો આમ જો ફેમિલી શાક પાકી ગયું ને આપણે એટલો રહો તો રાખવી હવે.
એ હું કામ બળી ગયું?
એટલો ખાઈ દઉં નહીં કાબુદાભાઈ, નહીં ખાઈ દઈ? હાલો ભાઈ ખાઈ દઉં એટલો રહો તો. મસ્ત શાક પાકી ગયું. તો જો ફેમિલી ભાણા માપવા મીડ્યા છે.
મસ્ત મજાનો છે ને આપણે ભાણા કરી નાખી, પછી બધા જમવા બેસી જઈએ. તો ચાલો ફેમિલી, આપણે છે ને બધા ભાઈ હવે ખાઈ લઈ.
એટલે એને બટકા છે ગમે જાય બની ખાલી.
જો ભાઈ રોટલા છે અમારા ગુરજીભાઈ ને બધા, મારા પપ્પા ને બધા, અમારા બુધાભાઈ ને બધા ખાવા મળી ભાઈ.
અરે બુધાભાઈ રાખો.
ચાલો ફેમિલી, તો આપણે જમી લઈએ.
નહીં નહીં રાખો નહીં.
તો ફેમિલી અત્યારે છે ને ભાઈ જઈએ છીએ આપણે વાઘું ઉપાડવા માટે. રાતે છે ને પછી આપણે જમીન પૂછ્યા હતા અને રાતનું એક વાઘું મેકાયું હતું. અને અત્યારે છે ને ફેમિલી આપણે જઈએ છીએ ઉપાડવા માટે. તો એમાં કેટલો માલ આવશે ને તમને બધો માલ બતાવી ભાઈ. ખાગી ખાગા જે આવશે એ બધું બતાવી. અને અમારા બુધાભાઈ જવો, એ બુધાભાઈ હું જોવો ને પાણી દો બોલો. અને અમારા કોરજીભાઈ તો ટાવર આવતો એટલે તમને ખબર તો હે, ટાવર આવતો એટલે ભાઈ ફોનમાં સળી ચાલુ હોય. મારા પાસે ને મસ્ત અકાવી રહ્યા છે. અને આપણે જઈએ છીએ ભાઈ અત્યારે વાગે અને કંઈક માલ આવે એટલે હું તમને બતાવીશ ચોક્કસ. તો ફેમિલી અત્યારે છે ને ભાઈ આપણે હાલ્યા જઈએ છીએ ઘર બાજુ. વાઘું બાઘું ઉપડી ગયું છે અને વાઘામાં કેટલો માલ આવ્યો હું તમને બતાવું ભાઈ. તો આમ જો ફેમિલી એટલો એવો કંઈક માલ આવેલો છે ને અહીંયા છે ને ઢાકેલું છે, એટલે મતલબમાં છે ને આપણે ખર્ચો ઊભો થઈ જાય એટલો માલ આવી ગયો ભાઈ. હું તમને બતાવી દઉં. આમ જો આ રીતનો કંઈક માલ પીડ્યો છે બધે મસ્ત મજાનો. અને ભાઈ પાણી પણ બહુ ઉડે છે. તો ચાલો ફેમિલી અમે છે ને આ ખાગીને હવે ઉતારવાના છીએ ઘરે. તો ઘરે બરે ઉતારી દઈ પછી મળીએ. ચાલો.
તો ફેમિલી અત્યારે છે ને આપણે ભાઈ ઝાડ મેકી દીધા છે, તમે જોઈ શકો. અને ભાઈ નજારો જો, અને તો બધું છે ને આપણે સાફ કરી નાખ્યું હોય પરફેક્ટ. અને આમ તો ભાઈ એક ઢોગ આવેલો હોય ફેમિલી, હું તમને બતાવું. કાંઈ લા બતાતું નહીં. હા હવે બતાવવાનું જુઓ. હમણાં છે ને આપણથી નજીકથી ને આ વટશે એટલે હું તમને પરફેક્ટ બતાવી ભાઈ. અહીં તો આપણથી દૂર છે, જુઓ કેટલું બધું દૂર છે ભાઈ. હમણાં છે ને નજીક પગી જાય. તો આમ જોવો ફેમિલી, તમે જેમ બને એમ છે ને નજીક આવતો જાય. અને જો આ રીતનું કંઈક છે, હજી નજીક આવશો. હમણાં છે ને અહીંથી ભાઈ આમ વેટી જાય. જો કેમ પણ ભાઈ આ રીતનું કંઈક છે. અને ઢૂક કહેવામાં આવે કેમ જાય ભાઈ ભાઈ, કેમ જાય જો ફેમિલી ભાઈ ભાઈ. આમ હાવ નાનો લાગે ને આમ પાછો મોટો છે જુઓ કેમ પણ મસ્ત મજાનું આપણે જોવા મળી ગયું છે ભાઈ, કઈ ઘટે નહીં એમ. આની ભીડ જોવો ફેમિલી ભાઈ સાહેબ. જો તો હવે છે ને અહીંથી નામ વયો જાય ભાઈ. અમારા બુદ્ધાભાઈ હવે માવું બાવ બનાવી રહ્યા છે. આમ જુઓ જુઓ ફેમિલી, આનો અવાજ કેટલો આવે જુઓ.
આ રીતનું કંઈક આપણી પાસે આવ્યું નહીં, પછી આવ્યા ભેગું તરત અહીંથી આવ્યું વહી ગયું હતું. એમ પણ ભાઈ જો મસ્ત મજા નજારો હોય તો ઝાડ બાળ ઉપાડીએ, એ બધા તમને મચ્છી બતાવીશું ફેમિલી, તો વિડીયોમાં કન્ટિન્યુ.
તો ભાઈ અત્યારે છે ને રાતના 9:10 થઈ છે અને અત્યારે ભાઈ આપણે ઝાડ ઉપડી જાય ને મસ્ત મજાના જો રામસ, બાયલવા અને ભાઈ ફેમિલી પાપલેટ અને ગુમલા અને રામસ ને એવું બધું લાગેલું ભાઈ. અને આજમાં છે ને માલ હાવ ઓછો લાગેલો કા ગુટી ભાઈ? હાવ ઓછો લાગે,
હાવ ને કાંઈ માલ જ નહીં મિત્રો હાલમાં.
આજમાં ખર્ચા ઉપડે નહીં કા બધા ભાઈ? આજમાં ખર્ચા ઉપડે નહીં ભાઈ, તો એટલો માલ લાગેલો. તો ચાલો ફટાફટ इसને બરફ બનાવી દઈએ.
ફેમિલી મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે આવી જશે ભાઈ બંદરમાં. આમ જુઓ તમે, અને ફેમિલી અમારા બુદ્ધાભાઈ અને આમ જો અહીંયા અમારા કુરશીભાઈ હુતા હે. બંદરમાં બધી બોટ આવી જાય, તમે જોઈ શકો આ રીતનું કંઈક છે. અને ભાઈ અહીં જો તમે સૂર્ય ભગવાન મસ્ત મજાના ફેમિલી ઉગી જાય. અને હમણાં છે ને ફેમિલી આપણે માલ ખાલી કરવાનો છે, તો કઈ રીતના માલ ખાલી કરીએ તમને બતાવીશું. તો આપણે છે ને ફેમિલી બધું શાક અત્યારે ઠલવવાનું છે, સોર્ટિંગ કરવાનું છે ભાઈ, બધું છે ને અલગ અલગ કરવાનું છે. કાંટી ગુમલા ને એવું પણ ગુમલા તો આમાં છે જ નહીં ત્યાં. અને આમ જો ખાગી આવી ગઈ મસ્ત મજાની કા બુધા ભાઈ, કઈ ઘટે નહીં. અને આમ જો તો ફેમિલી આને કહેવામાં આવે પાપલેટ અને આને છે ને મસ્ત મજાની કાંટી કહેવામાં આવે. તો આ રીતનું બધું શાક છે ને અડધું આ ખોલીમાં પણ છે. તો અમે છે ને ફટાફટ કામ કરીને કે પછી મળી. ચાલો
ફેમિલી અત્યારે છે ને આપણે મસ્ત મજાનું ભાઈ છે ને શાક બાક બધું ઉતારી નાખ્યું છે, સોર્ટિંગ કરી નાખ્યું છે અને બધી મચ્છી મેં તમને બતાવી હતી. અને જો ભાઈ અમે દરિયાની અંદર કેવી રીતે જમવાનું બનાવી ભાઈ, ઝીંગા છે ને આપણા ઘરના તો નહોતા પણ વેચાતા લાવેલા હતા ભાઈ. અને ખાગી આવી થોડી ઘણી મેં તમને બતાવી દીધી. અને આજમાં તો બહાર ગયા હતા પણ ના કંઈ ખર્ચા બરસા કંઈ ઉપાડેલા નહીં, થોડોક એવો માલ આવેલો ફેમિલી. અને આપણે વીડિયો કન્ટિન્યુ મેકવાની બે કોશિશ કરશું. અને ભાઈ ફેમિલી ઓલું શું કહેવાય કે આપણે વીડિયો ન આવે ને તેથી તમારે સમજી લેવાનું કે અમે બહાર હોય છે ને ત્યારે જ વીડિયો નહીં આવે, બાકી ડેલી વીડિયો આવશે આવશે ને આવશે. અને જો આજનો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.